આપણી લાયકાત પ્રમાણે કરીએ. પણ આ ભજનો લખ્યા એને આનંદ કેવો આવ્યો છે જો તમે સમજો. કદાચ મીરાબાઈને હામો ઝેરનો કટોરો આવી જાય તો મીરાબાઈ એમ કે ઝેરનો કટોરો રાણાજીને કહેજો ફરી ઝેર મોકલે, ઝેરને જીરવવા જીવન મારો આવશે. વાહ, તો એક ઝેરને જીરવવા જો પરમાત્મા આવતા હોય બાપુ, અને પાછા મીરાબાઈ એમ કે કે રાણાજીને કહેજો શું, ફેરો ફળે તો ફેરો કામનો, નહીતર ફેરે ફેરે ઘણો ફેર. હે, ફેરો ફળે, કારણ કે એક જ વાર ફેરો લઈને આવ્યો છે માણસ. ફેરો ફળે તો ફેરો કામનો, નહીતર ફેરે ફેરે ઘણો ફેર. જો આ ફેરામાં કાંઈ ન કર્યું તો ફેરે ફેરે ઘણો ફેર, એવું મીરાબાઈ કહે છે. રાણાજીને કહેજો ફરી ઝેર મોકલે. સાહેબ, સતાધારનો પ્રસંગ લઈ લ્યો ને તો શામજી બાપુ સતાધારમાં એ વિસ્તારમાં વરસાદ ન હોય અને સતાધારથી ટેલીઓ દ્વારકા મોકલે બાપુ. સતાધારથી ટેલીઓ ને દ્વારકા મોકલે કે આ સીઠી ગુગળી બ્રાહ્મણોને આપજો અને દ્વારકાના જો આ પૈસા ગણે ને એટલા જ વાતો કરજો. આમાં એવું છે, ભજન છે ને એ આખું વીસીને ગવાય, સાહિત્ય આખું વીસીને ન થાય, નકર મીંદડી દૂધ પીતી હોય એવું લાગે. એટલે ઘડીક હું પાંચ દસ મિનિટ બોલું ક્યાં સુધી, બાકી બધાને સાંભળવાના છે અમારા, કારણ કે હજી દરેક કલાકારો છે, અમે એક એક કલાકારો એવા છે કે આખી આખી રાત બોલી એવા છે. હા, અને આ મંચ ઉપર બેઠેલો એક એક કલાકાર ફોન તો કરજો આ કેટલા ના થાય, એટલે આને સાંભળવા એ બહુ મોટો લાવવાનો. હું તો એમ કહું, આ ઘેરે આવો પ્રસંગ કરો ને એ બાને તો આવા હતાધારના સાધુડા તો અહીંયા આવે છે આપણી ઘેરે. સાહેબ, આવે આવા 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 ભજન રાખો તો એ બાને સાધુડા આપણી ઘેરે આવે છે ભાઈ. પણ પ્રસંગ એ કહેતો હતો કે જ્યારે ટેલિયા જાય, હવે અપાઈ ગયા ચા ચા અપાઈ ગયો તો ઘડીક આપણે આપણે બેસી જાવ હવે. અને હવે પછી મારો વારો પૂરો થાય ને પછી ચા આપજો, નકર મીરાબાઈ સામું ઝેર આવે ને એવું મને લાગે. એટલે એટલે તમે બેસી જાયજો. પણ વાત એ કરતો હતો કે ટેલિયાને દ્વારકા મોકલે શામજી બાપુ, અને ટેલિયો દ્વારકાજીને એમ કે ગુગલી બ્રાહ્મણોને કે આ સીઠી દ્વારકાધીશને વાસી સંભળાવો ને. ચીઠીમાં એટલું જ લખ્યું હોય કે દ્વારકાધીશને માલુમ થાય કે અમારે સતાધારમાં વરસાદ ઓછો છે ને ગાવું તરહી રહી છે, પાણી નથી. સાહેબ, ટેલિયો દ્વારકાથી કાગળ વસાવે ગુગલી બ્રાહ્મણો પાસે, હતાધારનો દાખલો છે. સાહેબ, ગુગલી બ્રાહ્મણો એ કાગળ વાંચે અને ટેલિયો પાછો દ્વારકાથી હતાધાર ન પૂગે ને એ પેલા અંદરા ધાર વરસાદ હતાધારમાં પડતો હોય. સાહેબ, આવા કેટલા ઇતિહાસો છે આ ધરતીના, એક એક ઇતિહાસો લઈ લ્યો સાહેબ.
આમ તો હું ઘણીવાર આ પ્રસંગો કહું છું, પણ બાપુ સત્તાધારમાં એક ગાંડો આવીને શામજી બાપુને ગાળ્યું મળે દેવા, અને કોકે કીધું બાપુ આ તમને ગાળ્યું દે, બાપા એ ભૂખ્યો હોય છે એને ખવડાવી લ્યો. કે બાપુ અમારથી ન સહન થાય, તમને જેમ ફાવે એમ ગાળ્યું દે. ને શામજી બાપુના મોઢામાં એટલા શબ્દો નીકળ્યા હતા કે વાલા, કદાચ આપો ગીગો આવ્યો હોય ને મને કંઈક ઠપકો દેવાનો હોય તો મને શું ખબર આ કોણ હશે, મને શું ખબર છે. તમે કલ્પના તો કરો સાહેબ, એક ભાઈના પિતા બીમાર છે અને દીકરીને તેડવા મોકલે છે. એક નાનો નાનો એવો પ્રસંગ છે. દીકરી શું કરે સાહેબ? પોતાને ઘેરે દીવો કરે એને દીકરો કહેવાય, પણ બીજાને ઘેરે જઈને દીવા કરી આવે ને ભારત વર્ષની દીકરી કહેવાય સાહેબ. માં ગંગાને કોઈએ પૂછ્યું હતું કે આ પાપિયા નાય તો પાપ જાય ક્યાં? અને માં ગંગાએ પરફેક્ટ જવાબ આપ્યો હતો કે સાત આઠ વર્ષની દીકરી આવીને ગંગા કે એક ડૂબકી મારી જાય ને તો ગંગા કે મારા પાપ ધોવાઈ જાય છે. દીકરી દીકરી છે. દીકરીને પિયરમાં તેડવા મોકલે છે. અહીંથી દીકરીને તેડીને આવે છે. કીધું કે તમારા બાપા બહુ બીમાર છે. હકીકતમાં એના બાપા ગુજરી ગયા હતા. અને સાહેબ ન નામી લઈને શમશાને પહોંચ્યા ત્યાં એક મોટો માણા ફોર્ચ્યુનર ગાડી લઈને આવ્યો અને એટલું કીધું બાપા કોઈ મયત બાળશો નહીં. કેમ મયત ન બાળતા? શું કામ? કે આ ભાઈનું મયત છે ને તો હા, એની પાસે મારે પૈસા લેવાના છે દસ લાખ રૂપિયા. કોણ એનો અધિકારી છે? ત્રણ ચાર દીકરા હતા, એ આવ્યા કે બાપા અમારી પાસે કઈ નથી. કે ના, આનો વારસદાર કોણ છે? મારે આ આ જેની લાશ છે એ વડીલ પાસેલી મારે પૈસા લેવાના છે. કે ના બાપા અમારી પાસે કાંઈ નથી, તમે કહો તો. અને સાહેબ દીકરી છે ને એ પિયરથી એના બાપા બીમાર હતા એવું કીન આવેલી હતી ને, એટલે દીકરી ઘરેણા પહેરીને આવેલી હતી. અને શમશાને આવીને દીકરી કીધું ભાઈ વડીલ બાપા શું કામ તમે મારા બાપાની લાશ નથી બાળવા દેતા, અગ્નિદાહ શું કામ નથી આપવા દેતા? હું એની પાસે દસ લાખ રૂપિયા માગું છું. અને દીકરી ઈ વળે સાત લાખના ઘરેણા કાઢીને બાપુ આપ્યા. વડીલ આલ્યો સાત લાખના ઘરેણા આપું છું, મારા બાપનું ક્રિયાકર્મ પૂરું થાય ને પછી હું મારી ઘેરેલી ગમે નાલી કાળી મજૂરી કરીને હું મારા બાપની વ્યવસ્થા, મારા બાપના પૈસાની વ્યવસ્થા કરી દે. પણ મારા બાપને અગ્નિદાહ આપવા ગયો, હું ગમે ના લે એની વ્યવસ્થા કરી દે, મારા બાપને અગ્નિદાહ આપવા ગયો. તારે વડીલે કીધું કે દીકરી હવે મને હાચી ખબર પડી કે આ ઘરની વારસદાર તો તું એક જ છો. કેમ દીકરી? મારે તારા બાપુની છે એટલે નહોતો બાળવા દેતો, મારે એને પાસે દસ લાખ લેવાના નહોતા, એને દસ લાખ મારે દેવાના હતા, પણ હું વારસદાર ગોતતો હતો. હા સાહેબ તમે કલ્પના તો કરો.
હા, દીકરા કદાચ હું હું આપણે એવું નથી કહેતા, દીકરામાં તો આપણે આવીએ ને. હા, દીકરી કોઈ દી બાપને એમ નહીં કીધું કે એટલી સંપત્તિમાં મારો ભાગ હે. સાહેબ, ભીતે પંજા મારે ને બાપુ, તમામ સંપત્તિ બાપની મેલીને વહી જાય. બાપ તારી એક સંપત્તિમાં એટલો મારો ભાગ ન જોવે. અને દીકરો કહે હો વીઘા જુદી કર્યો, નકર હવારમાં કાકાનું કીધું હું નહીં માનું, એ આપણે દીકરી નો કહે, દીકરી દીકરી છે. હાય હાય હાય. સાહેબ, કેટલા પ્રસંગો જો અહીંયા મેં કીધું એમ એક એક કલાકાર રાતની રાત ખૂટે નહીં એટલા પ્રસંગો લઈ શકીએ સાહેબ, એમ આ બોલી શકીએ. પણ અહીંયા જે જે કલાકારો આવ્યા બધાયની પાસેલી આપણે આનંદ કરીએ, કારણ કે આ ધરતી એવી છે ભાઈ. હે, શબ્દ એક શોધો તો અહીંયા સંહિતા નીકળે બાપુ, કૌવો ખોદો તો સરિતા નીકળે. હાવ અલગ તાસીર છે આપણા ભારતની. મહાભારત વાવો તો ગીતા નીકળે. જનક જેવા આવીને હાકે હળ તો ધરતી માલી સીતા નીકળે. લખમણની રેખાઓ ભાળી રાવણ બીતા બીતા નીકળે. દત્ત જેવા આવીને અહીંયા ધૂણાને ફૂકું મારે તો ધૂણાય ધખીતા નીકળે. આ રાવણ પાસે આપણે આ સંપત્તિ ઉડાડીએ, આ સંપત્તિ હું રાવણ પાસે નહોતી. વાહ વાહિંદુ કરે, પવન પાણી ભરે, વિધાતા પૂછી પૂછીને લેખ લખે. અરે સોડો કૈલાસથી મહાદેવ જેને પૂજા દેવા આવે. અને રાવણ પાછો આડો ફાટ્યો. ઈ કે ઈ તો હું મેં કૈલાસ ઊંચો કર્યો એટલે બધાય ભોળાનાથને ઓળખે. લે, ગુરુએ આપેલી સંપત્તિ હોય ને પછી આપણે એમ કહે કે અમારા હિસાબે અમારા ગુરુને ઓળખે છે. ખોટી વાત છે ભાઈ. હા, રાવણ એટલું બોલે છે કે મેં કૈલાસપુરી સર કરી, બ્રહ્માપુરી સર કરી, ઇન્દ્રપુરી સર કરી, હવે વૈકુંઠ વાળાને ગોતું છું. આવું જેને અભિમાન હોય અને સતા કૈલાસથી મહાદેવ જેને પૂજા દેવા આવતો હોય, અરે ભીતું હોનાન્યું વાળો તોય ઝીણી ઝીણી કરશું કરે હોનાન્યું. અને મહાદેવ જેને પૂજા દેવા આવે કે રાવણ આજથી ઉતાર લે, મારે કૈલાસ જવાનું મોઢું થાય ને ભોળાનાથ નો આવે તો આ પાછો કૈલાસ પૂગે, કૈલાસ લઈને લંકામાં વયો આવે. પછી માં ભવાની કીધું ભોળાનાથને કે આને કહેજો અહીં ધક્કો નો કાંઈ લખણ ખોટો, અહીંયા આવે તો ગણપતિ નાખોડામાં આંગળીયું નાખ્યા કરે ડો. પણ જેની મહાનતા એવી હોય છે, કલ્પના તો કરો. પછી મંદોદરી બોલી છે કે નાથ લંકેશ વિસારજો લેશ મન રામ અવધિ જગત પિતા, એ જ તારણી એ જ ઉગારણી જનક જાયા તણું રૂપ લીધું વિશ્વને માને લાવીને વિશ્વના બાપ આરે વેર કર્યું. આ મા સીતા, સીતાની આપણે આરતી શું કામ ઉતારીએ? આ ભગવાનને ભગવાન શું કામ કહે? ભગવાન કૃષ્ણને શું કામ આપણે પૂંજી છીએ? શેષુપાલની હો હો ગાળ સહન કરવાની તેવડ હોય ને એ ભગવાન બની શકે સાહેબ. માં સીતાજીની આરતી બાપુ શું કામ ઉતારી? વાલ્મીક ઋષિની આંખમાં આહુડા આવી ગયા અને વાલ્મીક ઋષિ એટલું બોલ્યા કે સીતા તો હા, તે અયોધ્યામાં એવી શું અપરાધ કર્યા? બેટા એક ઝૂંપડામાં રહેતો હોય ને એને ઘોડિયું હિસકાવા હોય છે.
એને દીકરાને સઠિયું કપડું પહેરાવો હોય, આ લવકુશને કપડાય પહેરાવા નથી. તે શું અયોધ્યાનો અપરાધ કર્યો? અને માં જાનકીના મોઢામાં શબ્દ નીકળ્યો અને ઋષિએ એટલું કીધું કે સાંભળ જાનકી, કે તો પાણીની અંજળી લઈને અયોધ્યા હળગાવી દઉં. તેદી માં જાનકી બોલ્યા થા, ના, રાઘવ છે ને એ તો મારો ભરથાર છે, અયોધ્યા ન હળગાવે ઋષિરાજ. અને આપણે કોઈ રિહામણે ગયા હોય ના બે જણા જઈને આવું કે કે એને ગોબો ઉપાડી લે તો આપણે ઘેરેલી હું જવાબ મળે ઈ કયો. એટલે સીતા થાય નહીં. માં સીતા શું બોલ્યા ખબર? રામ તો મારો ભરથાર છે, અયોધ્યા છે એ તો મારા સંતાનો છે અયોધ્યાના, મારે આ ન કરાય. ઋષિરાજ, મારી ઉપર દુઃખ કાંઈ નથી, પણ અમારી પેઢીએ હરિશ્ચંદ્રન તારામતી એવા છે ને ભરી બજારમાં વેસાઈ ગયા ને એવું દુઃખ તો અમારી ઉપર નથી પડ્યું ને મારા બાપ. જેની પેઢીની જેની પરંપરાની ખબર હોય. આ ઘણાને કહેતા ભજનમાં જામો પડી ગયો. સેવાદાસ બાપુ એમ કહેતા પરબ કે ઘણા આવીને એમ કે બાપુ ભજનમાં જામો પડી ગયો. પછી બાપુ પૂછે કાંઈ ફેર પીડ્યો કે બાપા? કે નીકળ્યા જામા જ પડ્યા. કાંઈક ફેરે પડવો જોઈએ, હાવ જામા ન પાડવા. જીવનમાં કાંઈક ફેર પડી જાય, કાંઈક પલટી ખવાઈ જાય. એમાં આ હનુમાન ચાલીસા તમને એમ થતું ને મને એટલી જ આવડે, પણ હનુમાન ચાલીસા સાલી સોપાઈ છે, ચાલી છે ને બાપુ? આ તો વક્તા બેઠા હું ખોટું કેમ બોલી શકું? બધું મને આવડે, પણ હું તો કહું નહીં ઘણું ઘણું. હા, અને અત્યારનો યુગ એવો છે, આરો જેવો ધંધો કરો એવો અલગ, કાંઈ ન કરો બૂસ મારવાની ઓફિસ નાખો, હાથ પેઢે વીસ જણા બૂસ મરાવાય આવે. બોલો કેવું હાલે છે બધું. હું તો એમ કહું, આપણા ગુરુના ખોળામાં માથા નાખ્યા પછી જાતા માથા નાખ્યા ન કરવા, ઠેકાણે માથા નાખી દેવા, જાતા દોડવું નહીં મારા બાપ. અરે અત્યારે એમ તુલસીદાસ મહારાજ ઘાટ ઉપર બેઠા છે, નાયક નનામી નીકળે છે, એમાં એક દીકરીને આણું વેળે છ મહિના છતાં અને એનો ધણી ગુજરી ગયેલો. તુલસીદા બાપુને બહુ માને, તુલસીદા મહારાજને, બાપા તો હા મારો ધણી ગુજરી ગયો, એની નનામી જાય. સાધુના શરણે હશો ને તોય મયત માલિકારક બેઠા થવાની તૈયારી રાખજો. સાધુનું શરણ સાધુનું છે. તો દીકરી જઈને કીધું, બાપુ હા મારા ધણીની નનામી જાય, બાપુ એને ઉગારો ને. તુલસીદાસની આંખમાં લે આહુડા પડી ગયા. તુલસીદાસ શું બોલ્યા ખબર? દીકરી અહીંયા જન્મા એને જાવું પડે. આપણા નરસૈયાએ કીધું હો સાહેબ, સરગથી સોહામણું અમારે માનવને મૃત્યુ લોક, બે ત્રણ વાતું દોયલી જરા મરણને વિયોગ, ત્રણ ન હોય તો તારા સરગનું પાંસ્યું ન આવે એવી અહીંયા લહેર આવે છે મારા બાપ.
અને કીધું બાપા મારા ધણીની ન નામી જાય. તુલસીદાસ મહારાજ શું બોલ્યા ખબર? બેટા જન્મે એને જાવું પડે, પણ આ દુનિયામાં રામના નામથી મોટું કાંઈ છે જ નહીં. જગત નહોતું તેથી રામનું નામ હતું, નહીં હોય તેથી રામનું નામ હશે, અને આપણે હસ્યું તોય રામનું નામ હશે. પણ બેટા રામનું નામ લઈ લે. અને આખી ન નામી ગાતી જાય છે, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. અને હવે સાંભળજો સાહેબ, ન નામાલી ન નામી જાતિથી એમાં પુરુષ બેઠો છો અને તુલસીદાસના પગમાં પડી ગયો. અને પછી આજુબાજુનો વિસ્તાર બાપુ એને પૂંજવા મળ્યો. અને આ ખબર બાદશાહને પડે છે. એ વખતે દિલ્હી નહોતું. હા ના, બાદશાહને ખબર પડે છે. અને બાદશાહે કીધું જાઓ તુલસીદાસને બોલાવો. અને માણસો બોલાવા આવ્યા. પણ તુલસીદાસે કીધું કે ભાઈ બાદશાહને કામ હોય તો અહીંયા આવે, મારે કાંઈ બાદશાહનું કામ નથી. જેણે હરીને સેવો હોય ને એ આ બધા બાદશાહ કહેવાય સાહેબ. એને આપણે આપણે શું આપીએ કીએ? હરીને સેવ્યો હોય. અને એમાં બરોબર તુલસીદાસ મહારાજને પરાણે લઈ જાય છે. અને જેવા પરાણે લઈ ગયા, કીધું કે મહાત્મા તો કે હા, કે તમે મયત ઊભા કરો એવું મેં સાંભળ્યું છે, મયત ઊભા કરો છો. કે ના બાપા, એ તો મારો રામ કરે, હું ન કરું. આ સંતો કોઈ દિવસ નહીં કે કે અમે કર્યું એમ. શું કામ? મારો હરિ કરે, આપો ગીગો કરે, મારો રામ કરે, મારો કૃષ્ણ કરે, મારો શિવ કરે, મારો હનુમાન કરે. અને આમ તુલસીદાસ મહારાજ કીધું કે આને જેલમાં પૂરી ગયો. અને કાળા પાણીની જેલમાં પૂરી પૂર્યા તુલસીદાસજીને. અને ના હનુમાન ચાલીસાની પહેલી સોપાઈ લખવાની શરૂઆત કરી દીધી. સરી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર બર નવ રઘુવર બિમલ જસો દાયત ફલ ચાર બુદ્ધિ હીન તન જાન કઈ સુમિરો પવન કુમાર બલબુ દેવી વિદ્યા દેવ મોહ્ય હરવું કલેશ વિકાર. પેલી સોપાઈ લખી. રામનું ભજન કરો ને, કૃષ્ણનું ભજન કરો ને, શિવનું ભજન કરો ને, એનું ચક્ર તમારી ઉપર ઘૂમતું હોય, આજુબાજુ વળો તમારી બાજુમાં ન આવે કે નકર વરાળ લાગે, મારા બાપ વરાળ લાગે.
અને બીજી સોપાય, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપેશ તે લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી. એક પછી એક સોપાઈ ચાલુ થઈ ગઈ અને છેલ્લે નામાચરણ હજી બોલે છે. જ્યાં નામાચરણ બોલ્યા હનુમાનજી, તુલસીદાસ મહારાજ, હા હા, જો સત બાર પાઠ કર કોઈ, છોટે બંધ મહાસુખ હોય, જોઈ પડે હનુમાન ચાલીસા હોય, સીધી જા કી ગૌરી ચા. તુલસીદાસ સદા હરિ જય રાખે જય નાથ હૃદય મહડેરા, પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ. મંગલ મૂર્તિ રૂપ બોલે ને આખું નગર છે એ વાંદરાઓએ ઘેર લીધું. બાદશાહને રૂમમાં વાંદરા ગળી ગયા, ઓસાડ પકડી પકડી ઘા કરે, બાદશાહને હેઠો પગાવે. એના મોલાનાએ આવીને કીધું કે એક સાધુને તે જેલમાં પૂર્યો એને બહાર કાઢ, નહીતર આ તારું રજવાડું નહીં રહેવા દે. તુલસીદાસને બહાર કાઢ્યા અને તુલસીદાસે હાથ જોડીને વાનરની સામું એટલું કીધું, બાપા આપ બધા સૌ સૌને આસને સીધાવો. આખું નગર ખાલી થઈ ગયું, વાનર બધા વયા ગયા. મૂળ કહેવાનો હેતુ એટલો, આ તેદી હનુમાન ચાલીસાનું સર્જન થયું. આપણને અત્યારે ખબર પડી કે આમાં હનુમાન ચાલીસા. હા, અને અમુકને તો ખરેખર અમુકને તો જેલમાં ઈએ ને ખબર, બોલો આપણે ક્યાં જેલમાં હે. આ તો સારું ઠેકાણે જેલમાં, નકર ગોધરા બાજુ જેલમાં તો ગટરું ખોદીને મરી ગયા હોત કેદુના. હારા ઠેકાણે તો આવ્યા. અને અમુક તો બહુ ભણી ગયા ને, બસ બાપુ હવે તો ગાવાનું પૂરું થયું, બહુ ભણી ગયા ને એ બાપુ આવામાં ન માને. હા, એક જણો એટલું ભીણો એટલું ભીણો, ડિગ્રી પર ડિગ્રી, એની ઉપર ડિગ્રી, એની ઉપર માણા ટૂંકા કરવાની કેપ્સ્યુલ કાઢ્યું. એક કેપ્સ્યુલ ખાઈ જાય તરી વરો ઓછા. છોકરો આવ્યો અને મમ્મી હાથમાં બેંક લઈ લીધી, છોકરો બાથરૂમમાં હાથ પગ ધોવાઈ ગયો, એના મમ્મી પૂછ્યા વગરના એક કેપ્સ્યુલ દાબી ગયા. સાઠ વર્ષના હતા, ડબદીને ત્રી વર્ષના. છોકરાએ કીધું મહેમાન કારે આવ્યા? કે મહેમાન નથી, તારા મમ્મી સૌ. છોકરો કે કેપ્સ્યુલ દાબી ગયા લાગો? તો હં, મારા બાપા જાય કે એ ઘોડિયા મીસ કે બે ખાઈ ગયા. હાવ ટૂંકો થવાનો પ્રોગ્રામ રાખ્યો તો. મૂળ કહેવાનો હેતુ એટલો છે કે આ ભજનની કેપ્સ્યુલ છે, માપે ખાવી મારા બાપ. હા, જીવનમાં જેટલું જીવાય એટલું આપણી લાયકાતથી જીવીએ. વિનંતી કરીએ અરવિંદ ભારતી બાપુ અમારે જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ. અરવિંદ ભારતી બાપુ અને બેન પલ્લવીબેન, તન્વીબેન, એમને વિનંતી કરીએ પધારે તન્વીબેન અને બે બાપુને બે જુગલબંધીમાં આનંદ કરાવશે. તો આપણે અરવિંદ ભારતી બાપુને વિનંતી કરીએ, મારો બાપલીઓ પધારો, જોરદાર તાળીઓના ગગડાટથી આપણે વધાવીએ. હવે અરવિંદ ભારતી બાપુ.